સાવલી વિસ્તારમાં માં માસના ગરકા દેસર વેપાર ની માઈતી પ્રાણી કૂર્તા નિવરણ સંસ્થાના મંત્રી અને પ્રાણી ફાઉન્ડેશન ફાઉન્ડર નેહા પટેલે મળી હતી આ બાતમીના આધારે તેમણે સાવલી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે કાર્યવાહી હાથ ધરી હતી રેડ દરમિયાન વિવિધ દુકાનોમાંથી શંકાસ્પદ માંસ મળી આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી કુલ આઠ ને બસો કિલો શંકાસ્પદ ગૌ માસ જપ્ત કરવામાં આવ્યું હતું સાવલી પોલીસે મળેલા માસના નમૂનાઓને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ખાતે મોકલી આપ્યા છે જેથી માસનું સ્વરૂપ સ્પષ્ટ થાય પ્રાથમિક તપાસ બાદ પોલીસ દ્વારા આરોપીઓ સામે જરૂરી કાનૂની પગલા ધરવામાં આવશે આ કાર્યવાહી બાદ સાવલી વિસ્તારના વેપારીઓ અને રહેવાસીઓમાં ચકચાર મચી ગઈ છે એસપીસી અને પોલીસની સંયુક્ત ટીમ દ્વારા કરવામાં આવેલી આ રેડને કારણે પ્રાણી ક્રૂરતા અને ગેરકાયદેસર માસના વેપાર સામે કડક સંદેશો પાઠવાયો છે પ્રાણી ફાઉન્ડેશનના સંસ્થાના ફાઉન્ડર નેહા પટેલે પોતાનો રોષ ઠલવતા જણાવ્યું હતું કે આ ધંધો કરનારા હિન્દુ દલાલો છે જે પૈસાના બનીને ગોવંશને ખાડકીઓને આપી દે છે અને પછી તે કપાય છે બાકી કોઈ ન કપાય જો તમને ગાય ન પરવડતી હોય તો તમે તેને પાંજરાપોળોમાં મૂકી દો પણ આવા ખાડકીઓને ના આપો હિન્દુઓ તમે તેમને વધુમાં દુઃખ કર્યું હતું કે અહીં તમે અમે શોકિંગ જોઈ કે ગોમાસ લેવા માટે ગ્રાહકો પણ હિન્દોલ્જ આ બહુ દુઃખની વાત છે કે આપણા હિન્દુઓ પણ આમાં ઇન્વોલ્વ છે ધર્મનાથ પ્રતિ તમે લાગણી રાખો ઉપર શું મોટું બતાવશો તમે લોકો પહેલી રોષઠા લાગ્યો તો જ્યારે પોલીસની કામગીરીની પ્રશંસા કરતા તેમણે જણાવ્યું કે તેમને સાવલી પોલીસ સ્ટેશન તરફથી સંપૂર્ણ સહયોગ મળ્યો છે હું નેહા પટેલ એસપીસી વડોદરા જિલ્લા મંત્રીની જવાબદારી છે ને પ્રાણી ફાઉન્ડેશન રાત્રે મને ઇન્ફોર્મેશન હતી કે ગૌમાસ આવવાનું છે અહીંયા અંદર તો ઇન્સ્પેક્ટર શ્રી કરણસિંહ ચૌહાણ સાહેબને મેં કોન્ટેક્ટ કર્યો અને રાત્રે એક વાગે એમને મારો કોલ પણ રિસીવ કર્યો મોદી સાહેબ હતા એમના બંદોબસ્તમાં હતા થાક્યા હતા તો પણ સાહેબે ફી પાડ્યો એમ કીધું અમારી ટીમ આવી જશે તમને જે મદદ જોઈએ તે મળશે તો અમારે પીએસસી પીએસઆઈ શ્રી વિજયસિંહ સાહેબ દશરથભાઈ ચૌધરી સાહેબ હરેન્દ્રસિંહ ઝાલા સાહેબ એમનો બધો સાવલી પોલીસ સ્ટાફ અહીંયા આવ્યા છે અને અહીંયા સ્માર્ટ છે મોટા પ્રમાણમાં એટલે બસો કિલોથી વધારે છે ને અહીંયા હત્યા પણ થઈ છે તો એવી રીતે બે આરોપી પકડાયા છે એકનું નામ છે જફર ને એકનું જીલાની છે અને બીજા અમુક ભાગી ગયા પોલીસને જોઈને જેથી અને હવે ઇન્વેસ્ટિગેશન આવશે કે કોને ગાય એને આપી હતી અને આ જે છે આ ધંધો એ હિન્દુ અમુક દલાલ છે એ લોકો આ પૈસાના લોભી એ લોકો આ ગૌવંશ ખાતકીઓને આપે છે ને આ કપાય બાકી કઈ કપાય નહીં તમને ના પરવડતું હોય તો તમે પાંજાપોળ માં કીધું પણ આવા ખાટકી નો આપો હિન્દુઓ તમે નંદી ઘડો થઈ જાય વૃદ્ધ થઈ જાય ગાય ગાયું માતા દૂધ આપતી બંધ થઈ જાય વેચી કાઢવાની તમારા બાળકોને તમે વેચી કાઢો છો તમારા મા બાપ વેચી કાઢો છો વૃદ્ધ થઈ જાય છે તો પછી આવું કેમ એટલે આજે બહુ સરસ કામગીરી થઈ છે આઈ થેન્ક સાવલી પોલીસ સ્ટેશન પોલીસ ઓફિસર અને એવી રીતે ખૂબ સહકાર મળ્યો છે અને હવે એફએસએલ આવશે આમ તો અમારો અનુભવ જે છે કે છે કે આ ગૌમાસ છે કેમકે પીળું છે પીળું દેખાયું ગૌમાસ ને અમુક પેલું એકદમ ડાર્ક કલર હોય ને મરુન ટાઈપ તો એ ભેંસનું હોય છે પણ એફએસએલ આવશે રિપોર્ટ આવ્યા પછી ફરિયાદ એફઆઈઆર થશે એટલે હજી શંકાસ્પદ છે ગૌ છે એફએસએલ આવ્યા પછી થશે નક્કી રિપોર્ટ આવ્યા પછી